નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે આપણા ઘરમાં ભગવાન અથવા કોઈ દૈવી શક્તિનો વાસ હોય છે ત્યારે આપણને કેટલાક સંકેતો જોવા મળે છે. જ્યારે તમને આ સંકેતો મળે છે તો તમે સમજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. ઈશ્વર તમારા ઘરમાં પ્રત્યક્ષ રીતે યા પરોક્ષ રીતે તમને મદદ કરી રહ્યા છે. તો તે સંકેત શું છે, આજે આપણે તેના વિશે વાત કરીશું. લોકો ભગવાનને ખુશ કરવા માટે ખૂબ પૂજાપાઠ, સાધના, આરાધના અને ઉપવાસ કરે છે. તેઓ સવાર સાંજ દીવા પ્રગટાવીને ભગવાનને પ્રસાદ પણ ચઢાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અર્ચના કરવાથી તે આપણાથી પ્રસન્ન થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે જ્યારે ભગવાન અને કોઈ દૈવી શક્તિ આપણા પર પ્રસન્ન હોય તો તે આપણને અંગે સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેતો વિશે જે તમને જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. પરંતુ મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ભગવાન તમારા ઘરમાં નિવાસ કરે છે, પછી તે પ્રત્યક્ષ હોય કે પરોક્ષ રીતે. જ્યારે તે ઘરમાં નિવાસ કરે છે ત્યારે તમે ચોક્કસપણે અનુભવો છો. ઘણી વખત તમે તેને જોઈ પણ શકો છો. ઘણી વખત એવું બને છે કે ભગવાન તમારા ઘરમાં રહે છે, પરંતુ તમારા કેટલાક કાર્યોના કારણે તેઓ પાછા ફરે છે, કારણ કે તે સમયે લોકો ઘણીવાર આવી ભૂલ કરે છે. તેઓ ક્યારેક પૂજા કરે છે અને પછી તેને છોડી દે છે, પછી થોડા દિવસો પછી તેઓ પૂજા કરે છે અને ફરી છોડી દે છે. આ કારણે ભગવાન ઘરમાંથી ચાલ્યા જાય છે. તમારે આવું ક્યારેય ન કરવું જોઈએ. એવા ઘણા લોકો છે જેમના ઘરમાં ભગવાન રહે છે પણ તેઓને આ વાતની જાણ નથી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરે છે, એમ કહીને હું રોજ ભગવાનની પૂજા કરું છું છતાં પણ હું ભગવાનને કેમ જોતો નથી? તો તમારી આ બધી ક્રિયાઓ તમારા ભગવાનને તમારા ઘરમાંથી દૂર લઈ જાય છે. તો મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં તે સંકેતો વિશે વિગતવાર જણાવીશું જેના દ્વારા તમે જાતે જ જાણી શકશો કે ભગવાન અથવા કોઈ દૈવી શક્તિ તમારા ઘરે આવ્યા છે. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે. મિત્રો, પ્રથમ છે, જ્યારે તમે સૂતા હોવ અને બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ. દરરોજ તમે આ સમયે જાગો છો અને જો તમે બ્રહ્મ મુહૂર્તમાં એવું કોઈ સ્વપ્ન જુઓ છો, જેમ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો, મંત્રોચ્ચાર કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોવામાં આવેલા આવા સપના પણ તમારા ઘરમાં ભગવાન છે. જો તમે શંખનો અવાજ, મંત્રોનો ધ્વનિ, ઘંટડીનો અવાજ અથવા કોઈ તમને રામ રામ કહેતા એવું નામ સાંભળો તો તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જ આવો અવાજ સાંભળો છો, તો આજે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરે આવ્યા છે. બીજું છે, જ્યારે પણ તમે વહેલી સવારે સ્નાન કરીને તૈયાર થાઓ છો, ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. તે એક અજીબ સુગંધ છે જે તમારા સિવાય કોઈને નથી આવતી. તે કોઈ અત્તરની સુગંધ નથી. તમને આ સુગંધ આવે છે. આ સુગંધ તમારા મંદિરના ઘરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં હોય ત્યાં તમને આ સુગંધ આવે છે અને તમે તમારા ઘરના મંદિરની નજીક જશો, તમને એટલી જ વધુ સુગંધ આવે છે. મિત્રો, આ એક અલૌકિક દેવી દેવતાઓની સુગંધ છે જે તમને જણાવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે. હવે જ્યારે નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તમને ઘરની અંદર એક વિચિત્ર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે, ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સરસ, સુંદર, મીઠી છે જે તમારા મનને સંપૂર્ણ રીતે મોહી લે છે. મિત્રો, ત્રીજું છે, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો, તો તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય અથવા અન્ય કોઈ વ્યક્તિ, સાધુ તમારા દરવાજે આવે છે, આવું તમારા માટે અઠવાડિયામાં સતત ત્રણથી ચાર વાર જો તે તમારી પૂજાના સમયે આવે છે, તો તેનો અર્થ એ કે ભગવાન અને કોઈ દેવી શક્તિ તમારા ઘરે દસ્તક આપી રહ્યા છે. તે એટલા માટે આવી રહ્યા છે કારણ કે ગાય પણ માતાનું સ્વરૂપ છે. કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા જો કોઈ માગનાર આવે છે તો તે પણ ભગવાનના કોઈ રૂપમાં આવે છે. તેથી આપણે તેમને ક્યારે ભગાડવું જોઈએ નહીં, તેના બદલે આપણે તેમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે તેમને ખવડાવવું જોઈએ, તેમનું સન્માન કરવું જોઈએ અને કંઈ પણ દાન કરવું જોઈએ. ચોથું છે, ઘુવડ દેખાવું. ઘુવડ દેખાવું શુભ છે. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમે ક્યાંક ઘુવડ જુઓ તો તે ખૂબ જ shubh sanket માનવામાં આવે છે. જો તમને અચાનક કોઈ જગ્યાએ ઘુવડ દેખાય તો સમજી લેવું કે જલ્દી જ માતા લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. જ્યાં પણ માતા લક્ષ્મી આવે છે તે ઘરના લોકોની ખાવાની આદતો બદલાવા લાગે છે. આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ભોજન પણ પૂરતું લાગે છે. આ સિવાય આવા ઘરોના લોકો માદક દ્રવ્ય અને માંસાહારી ખોરાકથી પણ દૂર રહેવા લાગે છે. ધનની દેવી લક્ષ્મીજીને સ્વચ્છતા ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સ્વચ્છતા હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે.
મિત્રો, પાંચમું છે, જે લોકો ભગવાનના આશીર્વાદ ધરાવે છે, પછી ભલે તે અમીર હોય કે ગરીબ, તેને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈ ઓછી મહેનત કરીને પણ સફળતા મેળવે છે, તો તે ભગવાનની કૃપાની નિશાની છે. ભગવાન દરેક મુશ્કેલીથી તેમની રક્ષા કરે છે. જે લોકોથી ભગવાન પ્રસન્ન હોય છે તેઓ દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ગમે તેટલા દુઃખનો સામનો કરવો પડે, તેઓ હંમેશા ખુશ રહે છે. તેઓ ક્યારે કોઈ સમસ્યાથી ડરતા નથી. તેઓ દરેક સમસ્યાને સરળતાથી દૂર કરી લે છે. છઠ્ઠું છે, શંખનો અવાજ સાંભળવો એ એક shubh sanket છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ પ્રસંગે કરવામાં આવતી પૂજામાં શંખ વગાડવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો છો, તો તે એક shubh sanket માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળવો એ તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. આ સિવાયમાં લક્ષ્મીને સફાઈ માટે ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ જ પસંદ હોય છે. એવું કહેવાય છે કે જો તમે સવારે ક્યાંક ઘરની બહાર ઝાડુ મારતા જુઓ તો તે ખૂબ જ shubh sanket છે. મિત્રો, સાતમું છે, જો તમને સતત ત્રણ દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજવું કે ભગવાને તમારું સાંભળ્યું છે. તમારી મોટી ઈચ્છા જલ્દી પૂર્ણ થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન મહાદેવના આશીર્વાદની નિશાની છે. આઠમું છે, જો તમારા ઘરની સામે સફેદ ગાય વારંવાર આવવા લાગે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે અને તેના વારહડાને દૂધ પીવડાવે તો તે તમારા પર દેવી દેવતાઓની કૃપાનો સ્પષ્ટ સંકેત છે. સૂચવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ રહી છે. મિત્રો, નવમું છે, જો તમે પૂજા કરતી વખતે એટલા ભાવુક થઈ જાઓ છો કે તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે છે કે ભગવાને તમારા હૃદયનો પોકાર સાંભળ્યો છે. જો પૂજા સમયે સળગતી દીવાની જ્વાળા અચાનક જ ઝડપથી બળવા લાગે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી દૂર થવાના છે. દસમું છે, જો કોઈ પક્ષી ઘરના મુખ્ય દ્વારની આસપાસ માળો બનાવે છે તો તે ખૂબ જ shubh sanket છે. આ એ વાતનો પુરાવો છે કોઈ દેવી શક્તિનું આગમન થવાનું છે. તમે ભૂલથી પણ પક્ષીઓ અને તેમના બાળકોને નુકસાન ન પહોંચાડો અને ખાવા માટે ચણા આપો. મિત્રો, અગિયારમું છે, જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો છો તો જો તમને વાંદરાઓનું જૂથ દેખાય છે તો તેનો અર્થ એ પણ છે કે તમારી પૂજા સફળ થઈ રહી છે.
ભગવાન તમારા પર મહેરબાન છે, તે વાંદરાઓને ખોરાક આપવાનો પ્રયાસ કરો. મિત્રો, આ સિવાય એવા કેટલાક સંકેતો છે જે આપણા ઘરમાં ભગવાન તેમજ કોઈ દૈવી શક્તિનો વાસ છે તે દર્શાવે છે, જેમ કે પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન પણ ભગવાનની કૃપાની નિશાની છે. જો મહેમાન પણ ભેટ લઈને આવે છે તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. બીજું, જો તમારી ઊંઘ ઘણી વખત સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે, તો એ પણ ભગવાનનો સંકેત છે કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન થાય છે. જે વ્યક્તિની ઊંઘ ત્રણ વાગ્યા પછી અચાનક ફરી શરૂ થાય છે, રાત્રે જો તે ખુલે તો તેને મામૂલી ન સમજો. રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે અને તમને ઘણું કહેવા માંગે છે. આવી સ્થિતિમાં રાત્રે ત્રણ વાગ્યા પછી તમારું વારંવાર જાગવું એ સફળતાની નિશાની છે. ત્રીજું, જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો અને ત્યાંથી વહેતો ધોધ જોશો અને તમે આ પાણી પીશો તો તમને ચોક્કસ સફળતા મળશે. પૂજા દરમિયાન જો કોઈ ફૂલ કે માળા તમારા પર પડે તો તે ખૂબ જ shubh sanket છે. તે દર્શાવે છે કે ભગવાનની કૃપા તમારા પર છે, તમારી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. વધુમાં મિત્રો, જો વ્યક્તિના બાળકો આજ્ઞાકારી હોય તો એ પણ ભગવાનની કૃપા છે, નહીં તો આજના યુગમાં મોટા ભાગના લોકો તેમના બાળકોના કારણે નાખુશ છે. સારું સ્વાસ્થ્ય તે પણ ભગવાનની વિશેષ કૃપા છે. જે લોકો સ્વસ્થ શરીર ધરાવે છે તેઓએ પોતાને નસીબદાર માનવો જોઈએ. જો તમને જીવનમાં યોગ્ય જીવનસાથી મળ્યો હોય તો આ પણ ભગવાનની કૃપાથી જ શક્ય છે. એક સારો જીવનસાથી તમારું આખું જીવન સુખી બનાવી શકે છે, પણ જો તમને ખરાબ જીવનસાથી મળે તો આખી જિંદગી ઝઘડા અને મુસીબતો વચ્ચે પસાર થાય છે. જો વ્યક્તિના બાળકો આજ્ઞાકારી હોય તો એ પણ ભગવાનની કૃપા છે, નહીં તો આજના યુગમાં મોટા ભાગના લોકો તેમના બાળકોના કારણે નાખુશ છે અને અંતમાં મા બાપને દુઃખી કરે છે. ક્યારેક એવું બને છે કે ભગવાન અથવા કોઈ દૈવી શક્તિ તેના વાસ્તવિક સ્વરૂપમાં આપણને દેખાતા નથી, પરંતુ કોઈના કોઈ સ્વરૂપમાં આવે છે અને આપણને મદદ પહોંચાડે છે. જે ભગવાનના સમાન માનવામાં આવે છે તેમાં માતાપિતા, ગુરુ, મિત્ર, બ્રાહ્મણ કોઈ પણ હોઈ શકે છે, જે તમારી પૂજા દરમિયાન તમારી નજીક આવી શકે છે. મિત્રો, આ હતા આપણા ઘરમાં ભગવાન તેમજ તેના રૂપમાં કોઈ દૈવી શક્તિનો વાસ હોવાના કેટલાક સંકેતો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર. જય shri krishna.